મિત્રો, જે ઘરમાં બિલાડીના બચ્ચા જન્મે છે તે ઘરમાં શું થાય છે અને બિલાડી પોતાના બચ્ચા આપવા માટે કેવું ઘર પસંદ કરે છે? ભક્તો, આ વાત જાણવી આપણા માટે ખૂબ જરૂરી છે. ક્યારે આપણા ઘરમાં દરિદ્રતા અને પરેશાની ના આવે અને હંમેશા સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી બની રહે. તમે જોયું હશે કે દુનિયાના ઘણા ખૂણામાં બિલાડીને લોકો પોતાના ઘરમાં પાળતું પ્રાણીની જેમ રાખે છે. આજે અમે તમને એવી વાત કહેવાના છીએ જે કદાચ તમે પહેલા ક્યારે ઊંડાણથી નહીં વિચારી હોય. જો કોઈ ઘરમાં બિલાડી પોતાના બાળકોને જન્મ આપે તો તે ઘરમાં શું બને છે? આજકાલ તો કૂતરા અને બિલાડી પાળવી એક ફેશન જેવી થઈ ગઈ છે. દરેક બીજા ત્રીજા ઘરમાં કોઈ ના કોઈ પાળતું પ્રાણી તમને મળી જ જશે. પણ ભક્તો, શું તમે ક્યારે વિચાર્યું છે કે કૂતરો કે બિલાડી પાળવી ખરેખર શુભ છે કે અશુભ? બિલાડીઓ વિશે તો તમે બાળપણથી લઈને આજ સુધી ઘણી વાતો સાંભળી હશે, કહાનીઓ, કિસ્સા અને અહીં સુધી કે કેટલાક ગ્રંથોમાં પણ તેના સંકેતોનો ઉલ્લેખ મળે છે. પણ આજે જે સત્ય હું તમને કહેવાનો છું તે દરેક વ્યક્તિએ સાંભળવું જોઈએ, કારણ કે આપણા સનાતન શાસ્ત્ર સાથે જોડાયેલું છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ સંસારમાં કદાચ એવું કોઈ ઘર નથી જ્યાં બિલાડીનું આગમન ક્યારેય ના થયું હોય. બિલાડી દરેક એવા સ્થળે જાય છે જ્યાં મનુષ્ય રહે છે. પણ ભક્તો, શું તમે જાણો છો કે જો તમારા ઘરમાં વારંવાર બિલાડીઓનું આવવું જવું ચાલુ રહે તો તેનો શો અર્થ થાય છે? અને જો તમારી આસપાસ બિલાડીઓ સતત રડતી રહે તો આ કયા વાતનું સંકેત છે? વિચારો, જો બિલાડી તમારા ઘરમાં આવીને પોતાના બાળકોને જન્મ આપે તો તેની પાછળ કયો અદ્ભુત સંદેશ છુપાયેલો છે? અને જો તમે કોઈ શુભ કાર્ય માટે નીકળી રહ્યા હો અને ત્યારે કોઈ બિલાડી તમારો રસ્તો કાપી દે તો તેનો શો અર્થ કાઢવામાં આવે છે? ભક્તો, આજે અમે આ રહસ્યોના પડદા ઉઠાવીશું જેથી તમને બિલાડીઓના અસલી સંકેતોની સમજણ થઈ શકે, કારણ કે આ માત્ર પ્રાણી નથી, ઘણી વખત આવનારા સમયના સંદેશવાહક પણ હોય છે. ભક્તો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર સદૈવ બની રહે તો આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને પોતાની હાજરી અવશ્ય લગાવો. ભક્તો, બિલાડી એક માંસાહારી સ્તનધારી જીવ છે જેની સાંભળવાની અને સૂંઘવાની શક્તિ અદ્ભુત રીતે તેજ હોય છે. આ એટલી સંવેદનશીલ હોય છે કે ઓછા પ્રકાશમાં પણ, અહીં સુધી કે રાતના અંધારામાં પણ સ્પષ્ટ જોઈ શકે છે. લગભગ પંચાણું હજાર વર્ષથી બિલાડી માનવોની સાથી બની હોય છે. પ્રાકૃતિક રીતે તેનું જીવન લગભગ પંદર વર્ષનું હોય છે. આપણા શાસ્ત્રોમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુએ કહ્યું છે કે જે ઘરમાં બિલાડી પોતાના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે. પણ ભક્તો, આ કેટલું સાચું છે અને કેટલું માત્ર માન્યતા, આજે અમે આ જ રહસ્ય પર વાત કરીશું. ખૂબ જૂની વાત છે.
પ્રાચીન કાળમાં એક નગરમાં એક સ્ત્રી રહેતી હતી. તેનો એક પુત્ર હતો, પણ તે પુત્ર જન્મથી જ અપંગ હતો. ના તે પથારીમાંથી ઉઠી શકતો હતો અને ના એક પગલું ચાલી શકતો હતો. તે માના હૃદય પોતાના પુત્રની હાલત જોઈને હંમેશા દુઃખથી ભરેલું રહેતું હતું. તેને હંમેશા આ ચિંતા સતાવતી હતી કે મારા પુત્રનું ભવિષ્ય શું હશે, તેનું જીવન કેવું વીતશે. સમય વીત્યો અને બીજા વર્ષે તે સ્ત્રીને ફરીથી સંતાન સુખ મળ્યું, પણ ભક્તો કિસ્મતે તેની સાથે એક અને દુઃખદ મજાક કરી. બીજો પુત્ર પણ પહેલાની જેમ જન્મથી જ અપંગ હતો. ના તે પથારીમાંથી ઉઠી શકતો હતો, ના ચાલી શકતો હતો. હવે તે માની ચિંતા અનેક ગણી વધી ગઈ હતી. બંને પુત્રો લાચાર, અસહાય અને તે બેબસમાં દિવસ રાત રડતી હતી, વિચારતી હતી કે આનો સહારો કોણ બનશે. પછી ત્રીજું વર્ષ આવ્યું અને ઈશ્વરે તેને ત્રીજી સંતાન આપી, એક અને પુત્ર. પણ ભક્તો, આ વખતે પણ વહી વાર્તા દોહરાઈ ગઈ. ત્રીજો પુત્ર પણ પહેલા બંને પુત્રોની જેમ સંપૂર્ણ અપંગ નીકળ્યો. ના ચાલવાની તાકાત, ના ઉઠવાની ક્ષમતા, બસ પથારી પર પડ્યા રહેવાવાળો. હવે તે સ્ત્રીનું હૃદય જાણે તૂટી ગયું હતું. ત્રણ ત્રણ પુત્રોની વહી દુઃખદ હાલત જોઈને તેનું જીવન એક ઊંડી ઉદાસીમાં ડૂબી ગયું. તે દરરોજ ઈશ્વરથી પ્રશ્ન કરતી, હે પ્રભુ, આખર મેં એવું કયું પાપ કર્યું છે કે મારા બધા બાળકો આ હાલતમાં જન્મ લઈ રહ્યા છે? ભક્તો, હવે તે સ્ત્રીને અને વધુ ચિંતા સતાવવા લાગી કે હવે મારા ત્રણ પુત્ર થઈ ગયા, પણ ત્રણેય અપંગ છે, ત્રણેય ચાલવા ફરવાની હાલતમાં નથી. આનું ભવિષ્ય શું હશે? હવે આનું લાલન પાલન કોણ કરશે? હું કેટલા દિવસ જીવિત રહીશ? જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી તો આની સંભાળ હું કરી શકું છું, પણ મારા જવા પછી આનું શું થશે? યહી ચિંતા તે સ્ત્રીને ખાઈ રહી હતી. ભક્તો, હવે ચોથું વર્ષ લાગે છે તો ચોથા વર્ષમાં તે સ્ત્રીને ચોથો પુત્ર થાય છે. તો ભક્તો, ચોથો પુત્ર પણ અપંગ થાય છે. તે ચોથો પુત્ર પણ તે જ કન્ડિશનમાં થાય છે. તે પણ ના તો પથારીમાંથી ઊભો થઈ શકે છે, ના ચાલી શકે છે. ભક્તો, હવે તે સ્ત્રીની અને વધુ હાલત ખરાબ થઈ જાય છે. હવે તે વિચારવા લાગે છે કે મારી કોખમાંથી હંમેશા અપંગ પુત્ર જ જન્મ લે છે, હોઈ શકે મારી કોખમાં કોઈ ખરાબી છે, મારી કોખ જ ખરાબ છે. યહી વિચારીને તે સ્ત્રી ખૂબ દુઃખી થઈ જાય છે. હવે કેટલાક દિવસ પછી પાંચમું વર્ષ લાગી જાય છે અને પાંચમા વર્ષમાં તે સ્ત્રીને પાંચમો પુત્ર થાય છે. તો ભક્તો, પાંચમો પુત્ર પણ તે જ પ્રમાણે થાય છે જેમ કે પહેલા ચાર પુત્ર થયા હતા. તે પાંચમો પુત્ર પણ ના તો પોતાની પથારીમાંથી ઉઠી શકે છે અને ના તે ચાલી શકે છે. ભક્તો, હવે તે સ્ત્રી પોતાની સંપૂર્ણ આશા છોડી દે છે. પહેલા તે સ્ત્રીને એવી આશા હતી કે એક પુત્ર અપંગ છે તો બીજો પુત્ર ઠીક થશે, જ્યારે બે પુત્ર અપંગ થઈ ગયા તો તે સ્ત્રીને આશા થવા લાગી કે ત્રીજો તો ઠીક થઈ જશે. જ્યારે ત્રણ પુત્ર અપંગ થઈ ગયા તો તે સ્ત્રીએ આશા રાખી કે ચોથો પુત્ર મારો સાચો થશે. ભક્તો, જ્યારે ચોથો પુત્ર પણ અપંગ થઈ ગયો તો તે સ્ત્રીએ મોટી મુશ્કેલીથી એક આસ લગાવી કે હોઈ શકે પાંચમો પુત્ર મારો ઠીક થઈ જાય. ભક્તો, જ્યારે પાંચમો પુત્ર પણ તેનો અપંગ જન્મે છે તો હવે તે સ્ત્રી સંપૂર્ણ આશા છોડી દે છે અને વિચારવા લાગે છે, હોઈ શકે મારા નસીબમાં અપંગ પુત્ર જ લખાયા છે અથવા તો હોઈ શકે મારી કોખ જ ખરાબ છે. યહી વિચારીને તે સ્ત્રી ખૂબ દુઃખી થઈ જાય છે અને હંમેશા ઘૂંટ ઘૂંટ કરીને જીવવા લાગે છે. તે સ્ત્રીને હંમેશા આ ચિંતા સતાવવા લાગે છે કે મારા જવા પછી આ પાંચ પુત્રનું શું થશે, આનું લાલન પાલન કોણ કરશે? યહી ચિંતા તે સ્ત્રીને ખાઈ રહી હતી. ઘૂંટ ઘૂંટ કરીને જીવતી અને પોતાના પુત્રનું રડી રડીને લાલન પાલન કરતી હતી. ભક્તો, લોહીના આંસુ પીતી હતી, પણ તેમ છતાં પોતાના પુત્રનું સારી રીતે લાલન પાલન કરતી હતી. પ્રિય ભક્તો, હવે કેટલાક સમય પસાર થયા પછી તે સ્ત્રીના ઘરમાં એક સફેદ બિલાડી આવે છે અને તે બિલાડી તે સ્ત્રીના ઘરમાં રહેવા લાગે છે. ભક્તો, હવે કેટલાક દિવસ તે બિલાડી તે સ્ત્રીના ઘરમાં રહે છે અને કેટલાક દિવસ પછી તે બિલાડી પોતાના સુંદર ચાર બાળકોને જન્મ આપે છે. જ્યારે બિલાડી પોતાના ચાર બાળકોને જન્મ આપે છે તો ભક્તો, તે સ્ત્રીનું પહેલું બાળક સંપૂર્ણ ઠીક થઈ જાય છે. તે સ્ત્રીનું પહેલું બાળક પોતાની પથારીમાંથી ઊભું પણ થવા લાગે છે અને પોતાના પગ પર ચાલવા પણ લાગે છે. ભક્તો, હવે તે સ્ત્રી ખૂબ પ્રસન્ન થાય છે અને ખૂબ ખુશ થાય છે અને ઉપરવાળાનો હૃદયથી ધન્યવાદ કરે છે. ભક્તો, હવે સ્ત્રી તે બિલાડીના બાળકોને પોતાની પાસે જ રાખતી અને તેનું સારી રીતે લાલન પાલન કરતી. ભક્તો, કેટલાક દિવસ પસાર થયા પછી તે બિલાડીનું ફરીથી પ્રસવ થાય છે અને તે બિલાડી ફરીથી પોતાના ચાર બાળકોને જન્મ આપે છે તો તેનું ફરીથી તે સ્ત્રીનો બીજો છોકરો ઠીક થઈ જાય છે. આ જ રીતે જ્યારે જ્યારે બિલાડીને પ્રસવ થાય ત્યારે ત્યારે તે સ્ત્રીનું દરેક બાળક ઠીક થતું જાય. આ જ રીતે તે સ્ત્રીના બધા બાળકો ઠીક થઈ જાય છે અને ભક્તો, તે સ્ત્રીના ઘરમાં અન્ય ધનની કોઈ કમી નથી રહેતી. આપણા સનાતન શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે જે ઘરમાં બિલાડી પોતાના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં જ માં લક્ષ્મીનું તીવ્ર ગતિથી આગમન થાય છે. તે ઘરમાં સુખ સમૃદ્ધિ એટલી આવી જાય છે કે તે ઘરમાં રહેનારા મનુષ્ય સંભાળી નથી શકતા. ભક્તો, જે ઘરમાં બિલાડી પોતાના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ ખૂબ આવે છે. પણ આપણા સનાતન શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે બિલાડીને ઘરમાં પાળવી અશુભ માનવામાં આવે છે. જેને ઘરમાં બિલાડીઓ રડે છે તે પણ ખૂબ અશુભ થાય છે.
તેથી બિલાડીઓને પાળવી આપણા સનાતન શાસ્ત્ર મુજબ અશુભ માનવામાં આવે છે. આપણા સનાતન શાસ્ત્રમાં એવું કહેવાય છે, જો તમે કોઈ પણ શુભ કાર્ય માટે પ્રસ્થાન કરો છો અને જો બિલાડી તમારો રસ્તો કાપી જાય તો તેને અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે જે સમયે તમે કોઈ કામ માટે જઈ રહ્યા છો અને બિલાડી જો તમારી સામે આવી જાય, તમારો રસ્તો કાપી દે તો તમારું તે કામ નથી બનતું. અને એવું પણ કહેવાય છે કે જ્યારે બિલાડી તમારો રસ્તો કાપી દે તો તમારે ના જવું જોઈએ. જો તમારા ઘરમાં આવીને બિલાડી રડે છે તો ભક્તો આને પણ ખૂબ મોટું અશુભ સંકેત માનવામાં આવે છે. આપણા સનાતન શાસ્ત્ર મુજબ એવું કહેવાય છે કે જે ઘરમાં બિલાડીઓ રડે છે તે ઘરમાં કોઈના કોઈની અકાળ મૃત્યુ થવાનો ભય હોય છે. જે લોકો પોતાના શોખ માટે બિલાડીઓ પાળે છે, બિલાડીઓને પાળવી મોટું અશુભ સંકેત માનવામાં આવે છે, અશુભ થાય છે. તેથી જે લોકો બિલાડીઓ પાળે છે તે આ વિડિયો અવશ્ય જુઓ અને આજથી તે બિલાડીઓ પાળવી બંધ કરો. ભક્તો, જ્યારે અમે ઘરમાં બિલાડીઓ પાળીએ છીએ તો આપણા સનાતન શાસ્ત્રમાં એવું લખાયું છે કે જ્યાં બિલાડીઓ રહે છે ત્યાં નકારાત્મક ઉર્જા આવી જાય. જે ઘરમાં બિલાડીઓ રહે છે તે ઘરમાં પણ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ થઈ જાય છે. તેથી બિલાડીઓ પાળવી ખૂબ અશુભ થાય છે. ભક્તો, જો તમને અડધી રાત્રે બિલાડી દેખાય છે તો આને પણ ખૂબ મોટું અપશગુણ માનવામાં આવે છે. કહેવાય છે કે જે વ્યક્તિને અડધી રાતે બિલાડીઓ દેખાય છે, પણ બીજો મત આ પણ છે કે જે ઘરમાં બિલાડી પોતાના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં માં લક્ષ્મીનું આગમન થઈ જાય છે. jyotish Shastra મુજબ એવું માનવામાં આવે છે કે જે ઘરમાં બિલાડી પાળવામાં આવે છે અને બિલાડી વારંવાર ઘરમાં આવે છે તો આપણા માટે અશુભ છે. આપણા ઘરમાં જ્યાં જ્યાં બિલાડી ફરે છે તે જગ્યાએ નકારાત્મક ઉર્જા આવે છે અને આપણા ઘરમાં હાજર સકારાત્મક ઉર્જાની પણ હાનિ થાય છે. જે ઘરમાં બિલાડી પાળવામાં આવે છે તે ઘરના સભ્યોના આરોગ્ય પર પણ ખરાબ અસર પડે છે. ઘરના સભ્યો વારંવાર કોઈ બીમારીની ઝપેટમાં આવતા રહે છે. જો બિલાડી ઘરમાં મળમૂત્ર કરે તો આપણા પર ઘણા બધા સંકટ આવવાની સંભાવના પણ રહે છે. એવું પણ માનવામાં આવે છે કે તમારી ઘરની પાળતું બિલાડી જો અચાનક ક્યાંક ચાલી જાય તો સમજી લો આવનારા થોડા જ સમયમાં તમારી સાથે અશુભ ઘટના થવાની છે. બિલાડી ભગવાન વિષ્ણુની પત્ની લક્ષ્મીની મોટી બહેન અલક્ષ્મીની સવારી છે. બિલાડીનું શુભ સંકેત શું છે? જો તમે બિલાડીને તેના બાળક સાથે જોઈ લો તો આ શુભ સંકેત માનવામાં આવે છે.
તેનો અર્થ છે કે તમારી કોઈ જૂના ભક્તો અથવા સંબંધી સાથે મુલાકાત થવાની છે અને તમને કેટલીક સારી ખબર પણ મળી શકે છે. જો દીપાવલીની રાત્રે તમારા ઘરે બિલાડી આવી જાય તો આ શુભ માનવામાં આવે છે, તેનાથી તમને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. જો બિલાડી તમારી ડાબી તરફથી રસ્તો કાપતી હોયને જમણી તરફ જાય તો આ શુભ સંકેત માનવામાં આવે છે. જો બિલાડીની જરને કપડામાં બાંધીને પોતાની બાજુ પર બાંધવામાં આવે, નજર દોષથી આપણું રક્ષણ થાય છે. જો કોઈની કુંડળીમાં રાહુ અશુભ છે અને રાહુના કારણે પરેશાની આવી રહી છે તો રાહુના અશુભ પ્રભાવથી બચવા માટે ઘરમાં બિલાડી પાળવી જોઈએ, કારણ કે બિલાડી રાહુની સવારી માનવામાં આવે છે. બિલાડીનો રસ્તો કાપવો માનવામાં આવે છે કે બિલાડીની છઠ્ઠી ઇન્દ્રિય મનુષ્યની છઠ્ઠી ઇન્દ્રિય કરતાં ક્યાંય વધુ સક્રિય છે, જેના કારણે તેને થનાર અનહદનું પૂર્વ આભાસ થવા લાગે છે. માન્યતા મુજબ કાળી બિલાડીનો રસ્તો કાપવો ત્યારે જ અશુભ માનવામાં આવે છે જ્યારે બિલાડી ડાબી તરફથી રસ્તો કાપતી હોયને જમણી તરફ જાય. અન્ય સ્થિતિમાં બિલાડીનો રસ્તો કાપવો અશુભ નથી માનવામાં આવતું. જ્યારે બિલાડી રસ્તો કાપીને બીજી તરફ ચાલી જાય છે તો પોતાની પાછળ તે તેની નેગેટિવ ઊર્જા છોડી જાય છે, જે ઘણા સમય સુધી તે માર્ગ પર બની રહે છે. ખાસ કરીને કાળી બિલાડી વિશે આ માનવામાં આવે છે. હોઈ શકે કે પ્રાચીન કાળના જાણકારોએ તેથી આ અંધવિશ્વાસ ફેલાવ્યો હોય કે બિલાડીના રસ્તા કાપવાથી અશુભ થાય છે. બિલાડીનું રડવું. બિલાડીના રડવાનો અવાજ ખૂબ જ ડરાવનો હોય છે. નિશ્ચિત રીતે આને સાંભળવાથી આપણા મનમાં ભય અને આશંકાનો જન્મ થાય છે. માનવામાં આવે છે કે બિલાડી જો ઘરમાં આવીને રડવા લાગે તો ઘરના કોઈ સભ્યની મૃત્યુ થવાની સૂચના છે અથવા કોઈ અનહદ ઘટના થઈ શકે છે. બિલાડીનું એકબીજા સાથે ઝઘડવું. બિલાડીઓનું એકબીજા સાથે લડવું ધનહાનિ અને ગૃહકલહનું સંકેત છે. જો કોઈના ઘરમાં બિલાડીઓ એકબીજા સાથે લડી રહી હોય તો માનવામાં આવે છે કે ટૂંક સમયમાં ઘરમાં કલહ ઉત્પન્ન થવાનો છે. ગૃહ કલહથી જ ધનહાનિ થાય છે. ભક્તો, થોડીક ક્ષણ માટે કલ્પના કરો, તમે થાકેલા દિવસભરના કામ પછી જેવા તમારા ઘરના દરવાજેથી અંદર પગ મૂકો છો ત્યારે એક મુલાયમસી પડછાયો ચૂપચાપ તમારી તરફ વધે છે. તેની આંખોમાં ચમક, ચાલમાં નજાકત અને પૂંછડીનું લહેરાવું અને પછી ધીમે ધીમે તમારા પગ પાસે આવીને ઘસવું. જી હા, આ તમારી પ્યારી બિલાડીનો સૌથી અનોખો અંદાજ છે કહેવાનો, તમે આવી ગયા, હું તમારી રાહ જોઈ રહી હતી. ભક્તો, આ માત્ર એક પ્રાણીનું વર્તન નથી પણ લાગણીઓથી ભરેલો એક સંબંધ છે. બિલાડીઓ માનવોની લાગણીઓને બારીકાઈથી અનુભવે છે.
જ્યારે તમે તેમની સાથે વાત કરો છો તો તે તમારા અવાજના ઉતાર ચઢાવને સમજે છે. જ્યારે તમે પ્યારથી તેમના માથા પર હાથ ફેરવો છો, તેમની પીઠને હળવેથી સહલાવો છો અથવા તેમની થડીની નીચે આંગળીઓ ફેરવો છો તો તેમના હૃદયમાં એક ઊંડી સંતોષ અને સુરક્ષાની લાગણી જન્મે છે. જે બિલાડીઓ દિવસભર એકલી રહે છે તે તો અપનાપણ તરફ વધુ ભૂખી હોય છે. ભક્તો, તમે માનો કે ના માનો, પણ તમારા પાછા ફરવાની રાહમાં તેમની દરેક મિનિટ જાણે એક કલાક જેટલી થાય છે. અને જેવા તમે ઘરે આવો છો, તેમનું મ્યાઉ કરવું, તમારી પાછળ પાછળ ફરવું, આ બધું તેમના પોતાના અનોખા રીતે છે કહેવાનું, તમારા વિના મારો દિવસ અધૂરો છે, હવે ચાલો મારી સાથે સમય વિતાવો. ભક્તો, યાદ રાખો, પાળતુ પ્રાણીઓ માટે તમારું ધ્યાન અને તમારો સાથ એટલો જ જરૂરી છે જેટલું માનવો માટે સંબંધો અને પ્યાર. તેમને માત્ર ખોરાક અને એક છત નથી જોઈતી, તેમને જોઈએ તમારો સ્પર્શ, તમારો સમય અને તમારું અપનાપણ. જો તમે તેમને અવગણશો તો તે ચૂપ રહી જશે, પણ તેમના હૃદયમાં એક ખાલીપણું પનપી જશે. તેથી દરરોજ પોતાના પાળતુ સાથે ક્વોલિટી ટાઈમ વિતાવો. ક્યારેક તેમની સાથે વાતો કરો, ક્યારેક તેમની સાથે રમકડાથી રમો, ક્યારેક તેમને સ્ટ્રેચ કરવાની તક આપો અને ક્યારેક બસ તેમની પાસે બેસીને તેમને સહલાવતા રહો. આ સમયના માત્ર તમારી બિલાડીને ખુશ કરે છે, પણ તમને પણ એક અજીબ સુકૂન અને માનસિક શાંતિ આપે છે. અને હા ભક્તો, ખોરાકનો સમય તો બિલાડીઓ માટે એક અલગ જ ઉત્સવ જેવો હોય છે. જેવી તેમને ભૂખ લાગે છે, તે પોતાના પ્યારા મ્યાઉની મદદથી તમને બોલાવે છે. રસોઈ તરફ તમારું એક પગલું પણ તેમના માટે આશાની કિરણ બની જાય છે. ઘણી વખત તો જેવા ઘરના લોકો ખોરાક માટે બેસે છે, બિલાડી પણ ચૂપચાપ પાસે આવીને બેસી જાય છે, જાણે કહી રહી હોય, મને પણ કુટુંબના ભાગની જેમ યાદ રાખો, કારણ કે હું પણ તમારી સાથે આ ઘરની ખુશીઓમાં સામેલ છું. ભક્તો, સાચું તો આ છે કે બિલાડી માત્ર પાળતું નથી હોતી, તે તમારા જીવનનો એક અમૂલ્ય ભાગ હોય છે. તેની સાથે વિતાવેલા નાના નાના પળો, તેની શરારતો, તેની માસુમિયત અને તેનો નિસ્વાર્થ પ્રેમ તમારા ઘરના વાતાવરણને ખુશીઓ અને અપનાપણથી ભરી દે છે. અને જ્યારે તમે તેની આંખોમાં ઝાંકો છો તો લાગે છે જાણે તે ચૂપચાપ તમારા મનની દરેક વાત સમજી રહી છે, તમારા દુઃખ, તમારી ખુશી, અહીં સુધી કે તમારું એકલતું પણ. યાદ રાખો, બિલાડીને આપેલો તમારો પ્યાર ક્યારે વ્યર્થ નથી જતો.
તે દરરોજ દરેક પળે પોતાની રીતે તેનો બદલો ચૂકવે છે, ક્યારેક તમારી પાસે આવીને ચૂપચાપ બેસીને, ક્યારેક પોતાના મ્યાઉથી અને ક્યારેક બસ પોતાની નજરોથી તમને અહેસાસ કરાવીને કે તમે તેના માટે સંપૂર્ણ દુનિયા છો. ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો કોઈ દાવો નથી કરતી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો આ વિડિયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ અવશ્ય કરો. જય શ્રી રામ.